મોબાઈલ સ્નેચરોએ લૂંટ વિથ મર્ડરને આપ્યો હતો અંજામ. હત્યાને અંજામ આપનાર ત્રણ પૈકી બે ઝડપાયા, એક વોન્ટેડ. વાત કરીએ સુરત જિલ્લામાં માથાના દુખાવા સમાન બનેલા મોબાઈલ સ્નેચરોની. ઓલપાડના કન્યાસી ગામ નજીક બાઇક પર આવેલા ત્રણ મોબાઈલ સ્નેચરોએ બે રાહદારી યુવકને આંતરી ચપ્પુથી હુમલો કરી બંને યુવકો પાસેથી મોબાઈલ લૂંટી ફરાર થઈ ગયા હતા. જોકે ગંભીર ઇજાના કારણે બે પૈકી એક યુવકનું સારવાર દરમિયાન મોત થઈ જતા કીમ પોલીસે લૂંટ વિથ હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. જોકે આખા લૂંટ વિથ મર્ડરની ઘટના ગંભીર હોવાથી જિલ્લા LCB તપાસમાં જોડાઈ હતી અને ભારે મહેનત બાદ ત્રણ પૈકી બેને ઝડપી પાડેલ, જેલ ભેગા કરી દીધા છે. જોકે વોન્ટેડ આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. કોણ હતા હત્યારા અને કેવી રીતે લૂંટ વિથ મર્ડરને આપ્યો અંજામ, જુઓ અમારો વિશેષ અહેવાલ. બેખૌફ મોબાઈલ સ્નેચરો થયા બેનકાબ. સુરત ગ્રામ્ય LCB પોલીસના ઝાપટામાં ઉભેલા આ બે નકાબ પોસ્ટને જોઈ લો. આ બંને પણ લૂંટ વિથ હત્યાનો અંજામ લાગ્યો છે. આ બંને રીઢા અને મોબાઈલ સ્નેચરો છે. આ મોબાઈલ સ્નેચરોએ આખા જિલ્લાને બાનમાં લીધું હતું. આ રીઢા આરોપી મોબાઈલ સાયકલ લઈને નીકળે છે અને રસ્તે ચાલતા રાહદારી કે પછી અવાવરી જગ્યા પરથી પસાર થતા બાઇક સવારને બનાવતા શિકાર. આ મોબાઈલ સ્નેચરો ચપ્પુથી હુમલો કરી મોબાઈલ, રોકડની લૂંટ કરી ફરાર થઈ જતા હતા. 25 નવેમ્બરના દિવસે ઓલપાડની કન્યાસી ગામ નજીક આ બાઇક પર આવેલા ત્રણ મોબાઈલ સ્નેચરોએ બે યુવકને આંતરી ચપ્પુના ઘા મારી મોબાઈલ લૂંટી ફરાર થઈ ગયા હતા. આરોપી ગોવિંદ ભજની બહેરા, સુબલ મોરલી ગોડા અને સંતોષ ગોપીચંદ પવાર બાઇક લઈને શિકારની શોધમાં નીકળતા હતા. આરોપી ઓલપાડના કન્યાસી વિસ્તારમાં શિવ ઇન્ડસ્ટ્રીઝની ગેટ 2 પાસે ફરિયાદી અને મૃતક વિનોદ પિહાને આંતરી તેમની પર ચપ્પુ લઈ તૂટી પડ્યા હતા અને બંનેનો મોબાઈલ લૂંટી ફરાર થઈ ગયા હતા. જોકે મોબાઈલ સ્નેચરોના હુમલામાં વિનોદ ગંભીર રીતે ઘવાતા તેને સારવાર માટે સુરત ખસેડાયો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત થતાં ક્રીમ પોલીસે લૂંટ વિથ મર્ડરનો ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જોકે આ લૂંટ વિથ મર્ડરમાં સુરત ગ્રામ્ય LCB પોલીસ પણ જોડાઈ હતી અને અલગ અલગ એંગલની તપાસ બાદ પોલીસે બે આરોપી ગોવિંદ બહેરા અને સુબલ ગોડાને ઝડપી પડ્યા હતા. આરોપી હાલ જ જેલની હવા ખાઈ જામીન પર બહાર આવ્યા હતા. પોલીસે ત્રણ પૈકી બેને ઝડપી પાડ્યા છે, જ્યારે ત્રીજો આરોપી સંતોષ પવારને વોન્ટેડ જાહેર કરી તેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. આરોપી ત્રણેય મિત્ર છે અને પીપોદરા જીઆઈડીસીમાં ભાડાની રૂમ રાખી બોબિન ભરવાનું કામ કરતા હતા અને રાત પડતા ત્રણેય બાઇક લઈ શિકારની શોધમાં નીકળી જતા. રસ્તે મળતા રાહદારીનો મોબાઈલ લૂંટી ફરાર થઈ જતા હતા. મોબાઈલ સ્નેચિંગ કરતા પહેલા બાઇકની ચોરી કરતા હતા અને ત્યારબાદ લૂંટને અંજામ આપી જે પૈસા આવતા એ મોજ શોખમાં વાપરતા હતા.
આરોપીઓએ બે મોટરસાયકલ સુરત શહેરમાંથી ચોરી કરી હોવાનું પણ બહાર આવ્યું છે. આરોપી સામે અગાઉ સરથાણા અને ભેસ્તાન પોલીસ મથકે પણ ગુના નોંધાયા છે. આ હરામખોરો પોતાના મોજશોખ પૂરા કરવા નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતારતા પણ ડરતા નહોતા. જોકે હાલ આ હત્યારા પોલીસના હાથે લાગી ગયા છે, ત્યારે પોલીસે આવા રીઢા આરોપીઓનો જાહેરમાં વરઘોડો કાઢી કાયદાને મજાક સમજતા આરોપીને કાયદાની ભાષા સમજાવવી જોઈએ. Reporter Prashant Patel, AB48 News, Bardoli.
Surat ગ્રામ્ય જિલ્લામાં કીમ પોલીસ સ્ટેશનની હદમાં કન્યાસી ગામ છે, ત્યાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવેલો છે. આ કન્યાસી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ગઈ તારીખ 25/11/24ના રાત્રિના સમયે લગભગ 8:30 વાગ્યાના અરસામાં બે વ્યક્તિઓ પોતાના ફેક્ટરીમાંથી કામ કરીને પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા. એ વખતે એક પિહાન નામના વ્યક્તિ કે જે ઓરિસ્સાના વતની છે, એ અને એમના મિત્રને બે મોટરસાયકલ ઉપર ત્રણ અજાણ્યા ઈસમો આવેલા અને એ લોકોએ તાત્કાલિક નીચે ઉતરી અને ચપ્પુ બતાવીને મોબાઈલ ફોન લૂંટવાની કોશિશ કરેલી. એ પિહાને એ વ્યક્તે પોતે પ્રતિકાર કરેલો અને પોતાના કબજાનો મોબાઈલ ફોન નહીં આપતા એના પેટના ભાગે ચપ્પુ મારીને પિહાનનો મોબાઈલ ફોનની લૂંટ કરેલી અને એના મિત્રના મોબાઈલને ફોનની પણ લૂંટ કરેલી. આ બનાવ બાબતે કીમ પોલીસ સ્ટેશનમાં લૂંટનો ગુનો દાખલ થયેલો અને ગંભીર જે ઈજા કરવામાં આવી તે બાબતનો ગુનો કીમ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો. આ બનાવ પછી 2 દિવસ બાદ જે પિહાન નામના વ્યક્તિ જેમને ચપ્પુ મારી અને લૂંટ કરવામાં આવી હતી તેનું અવસાન થયેલું અને લૂંટ વિથ મર્ડરની જે સેક્શન છે એ એડ કરવામાં આવેલી. આ બાબતે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબની સૂચનાથી LCB, SOG અને સ્થાનિક કીમ પોલીસ સ્ટેશન અને અન્ય પોલીસ સ્ટાફના માણસો આ ગુનાને શોધવા માટે ખૂબ ગંભીરતાથી પ્રયત્નો કરેલા. LCBના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભટોળ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી શકોરિયાએ રાત દિવસ મહેનત કરી ટેકનિકલ સર્વેલન્સ, મેન્યુઅલ સર્વેલન્સ, સીસીટીવીના એનાલિસિસ અને પોતાના ગુપ્ત બાતમીદારોને કામે લગાડી ઘણા બધા લોકોની પૂછપરછ કરી, ઘણા બધા સીસીટીવી કેમેરાઓને ખંગોળ્યા. ICGS અને ઈ ગુજકોપ જે પોર્ટલ છે એની અંદરથી ભૂતકાળમાં પકડાયેલા ગુનેગારોની માહિતી મેળવી અને ત્યાર પછી ઝીરો ઇન કરતા આ ગુનામાં કુલ ત્રણ ઈસમો બે મોટરસાયકલ લઈને ગયેલા અને એમના નામ મળેલા. આ ત્રણ ઈસમોના જે આરોપી છે એમના નામ છે ગોવિંદ ભજની બહેરા, જે 23 વર્ષની ઉંમરનો છે અને મૂળ ઓરિસ્સાનો વતની છે અને પીપોદરા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રહે છે. બીજો એક આરોપી છે સુબલ મુરલી ગોડા, જે પણ ઓરિસ્સાના વતની છે અને પીપોદરા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રહે છે. આ બે આરોપીઓ છે અને ત્રીજા એક આરોપી છે સંતોષ ગોપીચંદ જાતે પવાર, આ પણ પીપોદરામાં રહે છે. આ ત્રણ ઈસમોએ આ લૂંટ વિથ મર્ડરના ગુનો આચર્યા હોવાની હકીકત મળેલી. પોલીસની તપાસમાં આરોપીની પાછળ જતા એ વખતે ધ્યાનમાં આવ્યું કે આ ત્રણેય આરોપીઓ સુરત શહેરની અંદર સરથાણા અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના મોટરસાયકલ ચોરીના ગુનામાં પકડાયેલા છે અને જેલમાં છે. પોલીસે આ આરોપીઓની છૂટવાની રાહ જોઈ અને એમના જામીન થતા આ બે આરોપીઓ ગોવિંદ ભજની બહેરા અને સુબલ મુરલી ગૌડા, આ બંને આરોપીઓને LCB કચેરી ખાતે લાવી એમની પૂછપરછ કરતા આ ગુનાનો એકરાર કરેલો હોય અને એની સાથે ત્રીજો ઈસમ જે વોન્ટેડ છે સંતોષ ગોપીચંદ, જે અત્યારે જેલમાં છે. આ ત્રણેય જણાએ મળી મોટરસાયકલોની ચોરી કરી અને ચપ્પુ લઈ અને મોબાઈલ ફોનની લૂંટ કરેલી અને એ વખતે એમને ઈજા પણ કરેલી ને એમાં જે ભોગ બનનાર છે એમનું મૃત્યુ થયેલું હતું. આમ આ જે ગંભીર પ્રકારનો ગુનો છે એનો ભેદ છે એ ઉકેલવામાં આવ્યો છે. ત્રણ પૈકીના બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપી નંબર 3 જે છે એ અત્યારે જેલમાં છે. આરોપીએ જે લૂંટ કરેલા હતા એ બંને મોબાઈલ ફોન LCB દ્વારા રિકવર કરવામાં આવ્યા છે. એક મોટરસાયકલ પણ તપાસ દરમિયાન જે બે પૈકીનો એક મોટરસાયકલ કબજે કરવામાં આવ્યું છે. હાલમાં ત્રણેય એટલે બે આરોપીઓ છે એ કીમ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે. કીમ પોલીસ સ્ટેશન દ્વારા એની તપાસ કરવામાં આવી રહી છે. અન્ય એક મોટરસાયકલ અને બનાવમાં વપરાયેલું ચપ્પુ છે તે પણ રિકવર કરવા માટેની અત્યારે પ્રયત્નો ચાલુ છે. આરોપીના રિમાન્ડ મેળવવામાં આવશે અને આગળની તપાસ કરવામાં આવશે.